નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારિયા નગરમાં તસ્કરોએ મચાવ્યો તરખાટ, નગરજનો પહોંચ્યા પોલીસ મથકે. છેલ્લા કેટલાક દિવસોથી નગરના અનેક વિસ્તારમાં તસ્કરોએ હાથ અજમાવ્યો. નગરમાં અનેક જગ્યાએ થઈ છે નાની મોટી ચોરીઓ. ધાનપુર રોડ વિસ્તારમાં અનેક મકાનોને નિશાન બનાવ્યા છે તસ્કરોએ. ધાનપુર રોડ વિસ્તારમાં તસ્કરોએ એક પછી એક એમ અનેક મકાનોને નિશાન બનાવતા સ્થાનિક રહીશોમાં ફફડાટ વ્યાપ્યો છે. ધાનપુર રોડ વિસ્તારના લોકો પહોંચ્યા પોલીસ મથકે. સ્થાનિક પોલીસને પોલીસ પેટ્રોલિંગ તેમજ પોલીસ પોઈન્ટની માંગ કરી તસ્કરોને ઝડપી પાડવાની રજૂઆત કરી હતી. સ્થાનિક પોલીસને રજૂઆત કરવા પહોંચેલા લોકોએ પોલીસ તસ્કરોને વહેલી તકે ઝડપી પાડવાની હૈયાધારણ આપી હતી. છેલ્લા કેટલાક સમયથી તસ્કરો પોતાનો ખોફ જમાવ્યો છે, ત્યારે તસ્કરોને ઝડપી પાડવામાં સફળ થશે કે કેમ તે તો જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
રોલ.
છેલ્લા ત્રણેક મહિનાથી અમારા ધાનપુર રોડ પર ચોરીનો ઉપદ્રવ બહુ વધી ગયો છે. છેલ્લે લગભગ 2-3 મહિના પહેલાં અમારી બાજુમાં પણ એક મનસુરેને ત્યાં મોટી રકમની ચોરી થયેલી. ત્યાર પછી 2-3 વખત અમુક એરિયામાંથી પ્રવેશ્યા છે અને એ બધી ડિટેલ આજે અમે પોલીસ સ્ટેશને જણાવી છે અને અમને જે જે ડાઉટ જણાયો છે એ પણ મેં પોતે પોલીસ સ્ટેશને સાહેબને જણાવ્યું છે અને સાહેબે પણ અમને કહ્યું છે પોલીસ સ્ટેશનથી કે અમે પૂરતી તકેદારીમાં છીએ અને અમારી રીતે અમે તપાસ કરીએ છીએ અને બહુ જ જલ્દી અમે પકડી પાડીશું.
આપનું નામ?
મારું નામ છે મહેન્દ્રભાઈ વરિયા. હું રિટાયર્ડ ડેપ્યુટી મામલતદાર છું.